નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ અમરેલી ગરિયાધર શ્રી આર એમ શાહ સ્કૂલ ખાતે સ્વસ્થ નારી સશક્ત સ શક્ત પરિવાર કેમ્પનું આયોજન કરાયું ગરિયાધર આજ તાલુકાએ હેલ્થ ઓફિસ ગારિયાધર દ્વારા માન માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ભાવનગરની સૂચના મુજબ માનનીયનની તાલુકા હેલ્થ ઓફિસ શ્રી કાર્યાધારાના માર્ગદર્શન હેઠળ શ્રી આર એમ શાહ ગર્લ્સ સ્કૂલ ગારિયાધર ખાતે સ્વસ્થ નારી સંકલન પરિવાર અંતર્ગત સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં આશરે બસો પંચ્યાસી વિદ્યાર્થીની બહેનોએ ભાગ લીધો હતો અને આ ખુશ્બુ અને ડોક્ટર ખુશ્બુ ચૌહાણ દ્વારા હેલ્થ વિશે બહેનોને માહિતગાર કરાઈ હતી આ સેમિનારને સફળ બનાવવા માટે સ્ત્રી રોગ નિષ્ણાંત ડોક્ટર શ્રી ખુશ્બુ ચૌહાણ તાલુકા સુપરવાઇઝર શ્રી પૂનાભાઈ પરમાર આરબી એસ કે ડૉક્ટર શ્રી જિજ્ઞાસાબેન ગોસ્વામી પ્રિન્સિપલ વર્ષાબેન અર્બન એનએમ બહેનો તથા શાળાના તમામ સ્ટાફ જોડાયો હતો તમામ વિદ્યાર્થી બહેનોને સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું હતું રિપોર્ટર સરફરાઝ ખોખર બી ન્યૂઝ અમરેલી ગુડ મોર્નિંગ ઓલ હું ડૉક્ટર ખુશ્બુ ચૌહાણ સીએચસી ગાંધીધર ગાયનેકોલોજીસ્ટ મેં આજ રોજ શ્રી આર્યમ શાહ કન્યા વિદ્યાલય માં મુલાકાત લઈને સ્વસ્થ નારી સશક્ત પરિવાર અંગે માર્ગદર્શન આપેલું અને બધી બહેનોને દીકરીઓને એ સમજાવેલું કે જ્યારે સ્વસ્થ હશે એમનું શરીર તો એ એમના મનથી સારી રીતે વિચાર કરી પોઝિટિવ એટિટ્યૂડથી ચાલીને સ્વસ્થ અને સશક્ત બનશે અને એના કારણે એના પરિવારને અને દેશને કેમ ઉપયોગી થાય એ બાબતે માર્ગદર્શન આપેલ છે અને સેનેટરી પેડનું બધી જ બહેનોને વિતરણ કરેલ છે તાલુકા હેલ્થ કચેરી થી આ પ્રોગ્રામ કરવામાં નિયુક્ત કરવામાં આવે છે અને અમે મેડમ અને શ્રી આર એમ શાહ કન્યા વિદ્યાલયની મુલાકાત લઈ બધી જ બહેનોને પૂરતું માર્ગદર્શન અને સેનેટરી પેડનું વિતરણ કરેલ છે થેન્ક યુ

અને એના દ્વારા તેમનું ફ્યુચર કઈ રીતે ઉજ્જવળ બની શકે અને તેમનો પરિવાર છે એ કેવી રીતે સ્વસ્થ રહી શકે એનું ખૂબ સરસ માર્ગદર્શન આપવામાં આવ્યું અને વિદ્યાર્થીની બહેનો પોતાના ઘરે જઈને પણ આ વિષયનું ખૂબ સુંદર માર્ગદર્શન પ્રોવાઈડ કરી શકે એ માટે એમની માતાઓ સુધી આ બાબત પહોંચાડવાની જાણકારી પણ આપવામાં આવી અને કાર્યક્રમના અંતે દરેક વિદ્યાર્થીની બહેનોને તાલુકા હેન્સ હેલ્થ સેન્ટર તરફથી એક બોક્સ પેડનું પણ વિતરણ કરવામાં આવે છે